તો Surat માં દબાણ હટાવવા મુદ્દે પૂર્વ શહેર ભાજપ પ્રમુખનો પત્ર છે. નીતિન ભજીયાવાલાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો છે. કોટ વિસ્તારમાં રાત્રિ બજારના નામે દબાણોને મોટું દૂષણ છે. વરાછાની જેમ કોટ વિસ્તારના દબાણો દૂર કરવા માટે રજૂઆત કરી છે. દબાણ હટાવવા માટે મેયર અંગે રસ દાખવે તેવો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દર વખતની જેમ રજૂઆતની અરજી દફતરે ન થાય તેવી પણ ટકોર કરવામાં આવી છે. તો વરાછાની જેમ કોટ વિસ્તારમાં દબાણો દૂર કરવાની રજૂઆત કરવામાં આવી છે અને દબાણ હટાવવા માટે મેયર તેમાં રસ દાખવે તેવો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા જે રીતે પત્ર લખવામાં આવ્યો હતો, આ પત્ર બાદ Surat મહાનગરપાલિકા અને Surat પોલીસ દ્વારા તાબડતોડ બ્રિજ નીચેના જે દબાણો છે તે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ વર્ષ બે હજાર અગિયારથી ભાજપના પૂર્વ પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાળા દ્વારા પત્ર લખવામાં આવી રહ્યા છે. વારંવાર પત્ર લખવા છતાં જે ચૌટા બજારનું જે દબાણ છે તે દૂર નથી થઈ રહ્યું, જેને કારણે તેમને તેમના દ્વારા ફરી એક પત્ર લખવામાં આવ્યો છે. કાકા, ફરી એક વખત પત્ર લખવામાં આવ્યો છે, શું કહેશો?
ઘણા વર્ષોથી હું આ પત્ર લખું છું. જ્યાં લગી વોલ સિટીની વાત છે, મૂળ Surat કે જ્યાંથી આખું આ Surat નું ડેવલપમેન્ટ થયું, દુઃખ સાથે કહેવું પડે કે મૂળ Surat ને અમે લોકો ભૂલી ગયા, એક શાસક તરીકે વાત કરું તો. પરંતુ મેં મારી રીતે મારી ફરજો નિભાવી છે, વારંવાર આ અંગેની રજૂઆતો કરી છે, પરંતુ જ્યારે જ્યારે હું રજૂઆત કરું છું સમસ્યા ઘટવાના બદલે વધતી જાય છે. તે છતાંય થાકીને હારવા કરતાં આપણે આપણી ફરજ નિભાવવી, સામેવાળા એની ફરજ નિભાવે કે નહીં નિભાવે એ લોકોનો વિષય છે, એની જોડે કુદરત ન્યાય કરશે. પરંતુ મારી જોડે જોડે અહીંયા Surat ની પ્રસિદ્ધ આટલા વર્ષો જૂની હોસ્પિટલ, એના પ્રમુખ પણ વારંવાર પત્ર લખે છે અને એના પત્ર તો ખૂબ જ એની લાગણી જે હોય તે અંદર છલકાય છે, તે છતાં પણ કોઈ અસર થતી નથી. આ વિસ્તારમાં ખાસ કરીને કોટ વિસ્તાર, હું તો આખા કોટ વિસ્તારની વાત કરું છું, એમાં લોકોની મુખ્ય સમસ્યા અહીંયાથી સુર કોટ વિસ્તારને છોડીને બીજે રહેવા જવા માટેનું કારણ એ મારી દ્રષ્ટિએ એક પાર્કિંગની સમસ્યા છે, એક દબાણની સમસ્યા છે અને એક સફાઈની સમસ્યા છે. તમે બીજા વિસ્તારો જુઓ, રાંદેર જુઓ કે અઠવા લાઇન્સ જુઓ, બધા વિસ્તાર જુઓ તો ત્યાંના રસ્તા અને બધું ચકાચક હોય, અહીંયા નહીં હોય. જ્યાં લગી ચૌટા બજારની વાત છે ત્યાં પર રાત્રિ સફાઈ માટે હું ખૂબ લડું છું, થાય પણ છે અને નથી પણ થતી. ઘણી વખત નથી થતી ત્યારે આપણને જવાબ મળે છે કે ભાઈ મોડી રાત લગી દબાણો હોય છે એટલે કર્મચારીઓ કરતા નથી એમ.
કાકા, કેટલા વર્ષોથી આપ પત્ર લખો છો આ દબાણને લઈ?
હું લગભગ બે હજાર અગિયારથી તો મેં જે પત્ર લખેલા છે એની કોપીઓ મારી પાસે છે, તો એના કરતાં પહેલેથી આ પત્ર લખું છું. ને ભૂતકાળમાં ઘણા અધિકારી એવા હતા કે જે અવારનવાર પ્રાઇવેટ વાહનોમાં અહીંયા આગળ આવતા અને આ સમસ્યા પોતે નિહાળીને એનો નિકાલ કરતા. આજે તો મને એવું નથી લાગતું કે મ્યુનિસિપલ કમિશનરથી લઈને પોલીસ કમિશનર લગીના કોઈ પણ આ સમસ્યાને, હા, એ લોકો એ લોકોના વાહનમાં આવે એટલે અહીંયા બધું ક્લિયર થઈ જાય એ રીતેની પ્રાઇવેટ કારમાં હું પોતે લઈને ફર્યો છું ભૂતકાળમાં અધિકારીઓને, ને વોલ સિટીની સમસ્યા જાણતા એ લોકો. અમારા એક કાર્યકર્તા છે કિરીટ મેઘાવાલા, એ પણ વારંવાર ચર્ચા પત્રમાં આના ઉલ્લેખ કરતા હોય છે. પણ મને લાગે છે કે વોલ સિટીને હવે લખી વાળવા જેવું લાગે છે.
તો આ હતા પૂર્વ શહેર પ્રમુખ, જેઓ દ્વારા જે તંત્રની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક નિરાશા અહીં જોવા મળી રહી છે, કારણ કે વારંવાર તેમના દ્વારા પત્ર લખવામાં આવે છે, જો કે કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં નથી આવી. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.